જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે કારેલાનું શાક બનાવવાનું છે. તો ધોઈને મીઠું દઈ દીધું હતું સુધારીને, હવે ધોઈ નાખ્યા છે અને મીઠો લીમડો છે વઘાર માટે. હવે વઘારમાં પહેલાં આપણે ડુંગળી નાખશું. અહીંયા તેલ મૂકી દીધું છે તપવા. હવે એમાં રાઈ, જીરું, મરી અને બાદિયાનો એક ટુકડો લઈ લીધો છે. રાઈ જીરું કકડી ગયા છે. હવે હિંગ નાખીશું, મીઠો લીમડો અને વઘારમાં ડુંગળી. હવે સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, ડુંગળી અડધી ચડી ગઈ છે અને હવે આપણે કારેલા નાખી દઈશું અને કારેલા અને ડુંગળી બે ભેગા ચડી જશે. અડધી ડુંગળી પહેલે ચડાવી દીધી અને અડધી કારેલા ભેગી ચડી જશે. આવી રીતે આપણે મિક્સ કરી લઈશું અને સીજવા દઈશું ઢાંકીને. આમાં પાણી તો નાખી નહીં શકાય આ શાકમાં, એટલે આવી રીતે જ આપણે તેને સીજવા દઈશું.
હવે નીચે પડજો. નીચે મૂકો વાટકીમાં.
તો જો ફ્રેન્ડ્સ, આવો ચેક કરીએ કે ચડ્યા છે કે નહીં કારેલા. હજી થોડી વાર છે, થોડી વાર માટે ચડવા દેશું તો સરસ રીતે ચડી જશે. આવી રીતે આપણે પાછું ઢાંકીને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે અહીંયા કારેલા ચડી ગયા છે, તો હવે આપણે લસણવાળી ચટણી નાખી દઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો કેવો કલર મસ્ત થઈ ગયો શાકનો ચટણી નાખતા જ. આ ચટણીને બરાબર પકાવી લેશું, જેથી કરીને લસણ અને મસાલો બરાબર સંતળાઈ જાય. એ પણ ચડાવવો ખૂબ જરૂરી છે, કારણ કે શાકનો ટેસ્ટ પણ સારો ના આવે. આ શાક જો જો ફ્રેન્ડ્સ, આ શાક થોડું ગળ્યું ખપે એટલે આપણે ગોળની જગ્યાએ ખાંડ નાખી છે, તો તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને ખાંડ બરાબર ઓગળી જાય. તો જો અહીંયા તેલ પણ છૂટું પડવા માંડ્યું છે શાકમાંથી, એનો મતલબ એ કે આપણું શાક બરાબર સીજી ગયું છે. જો અને હવે આપણે લીંબુ નાખીશું. લીંબુ ઓછું વધારે પણ કરી શકાય, આપણે બહુ થોડું લીંબુ નાખ્યું છે. તો અહીંયા આપણું શાક બનીને રેડી છે.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આંબાનો રસ પણ બનાવી લીધો છે અને અહીંયા રોટલી પણ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા શાક પણ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.